દેશની સંસદ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુએ વારંવાર જે પેપર લીકેજની ઘટનાઓ બને છે તેને લઈને ભાષણ આપ્યું, ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ દ્રોપદી મુર્મુના ભાષણ પર પોતાનું નિવેદન આપ્યું છે. તો નિવેદન આપતા યુવરાજસિંહ જાડેજાએ કહ્યું છે કે ગુજરાત જ સૌથી મોટું એપિસેન્ટર છે, ત્યાંથી જ વારંવાર પેપર લીક થાય છે, ત્યારે પેપર લીક કરતા માફિયાઓને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાતથી જ આ પેપર લીકેજની ઘટનાઓને અટકાવવી જોઈએ. ત્યારે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja ખૂબ જ આક્રમક મૂડમાં દેખાયા. ત્યારે યુવરાજસિંહ જાડેજાએ વધુમાં શું કહ્યું તે જોઈએ.
લોકશાહીનું પાવન મંદિર એટલે કે દેશની સંસદ ભવન, અને દેશની સંસદ ભવનમાં દેશના મહામહિમ એવા આદરણીય દ્રૌપદી મુર્મુજી એટલે કે આપણા રાષ્ટ્રપતિજીએ પેપર લીકેજ ઉપર વાત કરી છે, જે ખૂબ આવકાર્ય છે. કેમ કે સામાન્ય જનતાની જે પીડા છે એ પીડાનો અવાજ એ સંસદ ભવનની અંદર ગુંજ્યો છે અને એ ગુંજેલો અવાજ ફક્ત ગુંજ જ ન રહે અને ખાસ કરીને જે ધરાતલ છે એ ધરાતલ ઉપર કામગીરી પણ થાય એ પણ એટલી જ જરૂરિયાત છે. વર્તમાન પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો જે રીતે વાત કરવામાં આવી છે કે દેશના જે યુવાન છે એની જે પ્રતિભાઓ છે એને યોગ્ય અવસર મળવો જોઈએ, જે દોષિતો છે એને સજા થવી જોઈએ અને પારદર્શિતા એ તમામ પ્રકારની જે કોમ્પિટિટિવ એક્ઝામ છે અને સરકારી પદની જે એક્ઝામો છે તેના માટે એ પારદર્શિતા ખૂબ જરૂરી છે. આ પ્રકારની વાત એ દેશના સંસદ ભવનની અંદર રાષ્ટ્રપતિજી કરી રહ્યા છે. ત્યારે એટલું પણ કહેવાનું કે આ જે દોષિતોને સજા કરવાની વાત છે તો એ જ રીતે જો ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરવામાં આવે તો 2014થી લઈને 2024 સુધીમાં ગુજરાતની અંદર જ 24 જેટલા પેપર લીક થયા છે અને જેમાં આપણે પૂરા ભારતમાં ગુજરાત જે છે એ અગ્રેસર છે. અને એ જ રીતે પછી યુપી હોય કે પછી મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય, જે આ હિન્દી બેલ્ટ છે એમાં સૌથી વધારે પેપર લીકેજની ઘટનાઓ આવે છે. ત્યારે એક શબ્દ હંમેશા વાપરવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જે રીતે અત્યારે રાષ્ટ્રપતિજી વાત કરી રહ્યા છે કે કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે, પરંતુ 2014થી લઈને 2024માં જો ગુજરાતની જ વાત કરવામાં આવે તો આજ દિન સુધી એક પણ ચમરબંધી પકડાયો નથી. આટલી બધી એફઆઈઆર તો પરંતુ હજી સુધી એ કોઈ પણ ચમરબંધીને સજા નથી થઈ. એટલે ખાસ કરીને જે વાત એ સંસદ ભવનની અંદર કરી રહ્યા છે, પેપર લીકેજ ઉપર જે કાયદો બનાવવામાં આવ્યો છે એની વાત જે કરી રહ્યા છે, તો અમે એટલી માંગણી કરીએ છીએ કે એ કાયદાનું યોગ્ય રીતે ધરાતલ ઉપર એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે અમલીકરણ કરવામાં આવે તો જ એ જે અવાજ જે ગુંજ્યો છે એ અવાજ ગુંજ્યો અવાજને ન્યાય મળશે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે જે લોકો બહુ મોટી મોટી વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે, એવું કહે છે કે ભાઈ અમે તો બીજા દેશમાં જઈ અને વોર રોકાવી શકીએ એટલે કે યુદ્ધ રોકાવી શકીએ છીએ, તો એ પોતાના દેશમાં શા માટે પેપર લીકેજ નથી રોકાવી શકતા? બહુ એવો નારો પણ લગાડવામાં આવતો હતો કે ભાઈ મેં ભી ચોકીદાર, હું તો ચોકીદાર છું. તો એ ચોકીદારને પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ તમારા સમયગાળા દરમિયાન જે કહેવામાં આવે કે દાળમાં કશું કાળું છે, પણ અહીંયા તો પૂરેપૂરી દાળ જ કાળી છે. તો આજે પૂરેપૂરી દાળ કાળી છે તો ગાણવો એ બદલવાની અત્યારે ક્યાંક ને ક્યાંક ખાસ અને તાતી એ જરૂરિયાત છે.
ગુજરાતની અંદર 24 જેટલા પેપર લીક થયા છે, તો એની ઉપર સૌપ્રથમ આ કાયદાનું અમલીકરણ કરી અને એક દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને. જોવા જઈએ કે 2014માં જે પેપર લીકેજ થતા હતા એ જ પ્રક્રિયાથી 2024માં પેપર લીકેજ થાય છે, એટલે જે મોડસ ઓપરેન્ડી છે, મોડસ ઓપરેન્ડી સેમ છે. તો હવે જે આ પરીક્ષા પદ્ધતિની પ્રક્રિયા છે, જે પ્રણાલી છે, એ પ્રણાલીમાં કંઈક બદલાવ લાવવાની જરૂર છે. કેમ કે 2014માં જે છીંડા થઈ, 2024માં પણ એ છીંડા અહીંયા ને અહીંયા યથાવત છે અને જે પેપર લીકેજના જે માફિયાઓ છે, જે કૌભાંડીઓ છે, એ આ છીંડાનો ઉપયોગ કરી અને આ પેપર એ ફોડતા રહેતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ રીતે જે કહી શકાય કે પેપર લીકેજને લઈ અને જે એક્ટિવિસ્ટો છે, જે વિસલ બ્લોઅર છે, કામ કરે છે, જો એની મદદ પણ લેવામાં આવે તો ઘણું બધું આમાં બદલાવ પણ આવી શકે છે અને આ જે પેપર લીકેજની જે ચેઇન છે એ ચેઇન પણ તૂટી શકે છે. અને આ જે મોડસ ઓપરેન્ડી છે, સેમ મોડસ ઓપરેન્ડી 2014માં હોય એ જ મોડસ ઓપરેન્ડીથી 2024માં પેપરો ફૂટે છે. ક્યાંક ટેકનોલોજીનો અપગ્રેડ જે થઈ છે તો એનો પણ લાભ લઈ એના પેપર લીકેજના માફિયાઓ જે છે એ સતત વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરે છે. તો એમાં પણ આ લિંક અને આ જે સિસ્ટમ છે એ બ્રેક થાય એ ખૂબ મોટી અને તાતી વર્તમાન પરિસ્થિતિના આધીન જરૂરિયાત પણ છે. કેમ કે આપણે જે પેપર લીકેજ ઉપર અત્યાર સુધી જે નક્કર કાર્યવાહી થવી જોઈએ, નક્કર જે કામકાજ થવું જોઈએ, નક્કર કામકાજ નથી થયું. અને ગુજરાતની અંદર સૌથી વધારે 2014થી લઈ જોવા જઈએ તો જીપીએસસી ચીફ ઓફિસરના પેપરથી લઈ અને છેલ્લે જુનિયર ક્લાર્કનું પેપર જે હતું ત્યાં સુધી પેપરો લીક થયા છે. એમાં પછી યુનિવર્સિટીના પેપર તો અલગ, એના પછી જે બોર્ડ એક્ઝામો છે, ધોરણ 1થી 12ના જે પેપરો છે એ પણ ફૂટ્યા છે. તો એની ઉપર હજી સુધી કોઈ પ્રકારના નક્કર કાર્યવાહી નથી થઈ, કોઈ ચમરબંધીને પકડવામાં નથી આવ્યો. એટલે ગુજરાતથી જ જે ગુજરાત મોડલની જે વાત કરવામાં છે તો ગુજરાતથી જ એનો દાખલો બેસાડવામાં આવે અને જે પણ પેપર લીકેજના માફિયાઓ છે એને યોગ્ય અને કડક સજા કરવામાં આવે તો જ આ જે અવાજ જે ગુંજેલો છે એને યોગ્ય ન્યાય મળશે. બસ મારી આટલી જ વિનંતી.
તો યુવરાજસિંહ જાડેજાના પેપર માફિયાઓ વિશેના નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.